હાલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે.
ઓકે, હા.
એ ભૈલા, ઓલી કહેવત સાંભળી છે, છાશ લેવા જાવીને દોણી હંગરવી?
હા હા. હા હા હા, સાંભળી સાંભળી મેં.
હા, તો છાશ લેવા જાવી દોણી ન હંગરાય. મારે કેટલા હારું મજૂરી કરવી?
ઓકે ઓકે, હાલો તો.
એક જણાને જવાબ આપું, 10 જણાને સમજાઈ જાય, એટલા માટે હું યુટ્યુબમાં મૂકું છું.
એ વાત તો, હા, એ તમારી વાત સાચી.
બોલો આગળ, હાલો, શું પ્રશ્ન છે?
જો મારા બાપ દાદાની વારસાઈ જગ્યા હતી દાદાની, એમાં મારા પપ્પાનો ભાગ આવ્યો.
હમ હમ
બરોબર. હવે એ ભાગમાં મારા પપ્પાએ શું કર્યું, મારા ફઈના નામની જમીન કરી નાખી અને મારા ફઈએ ત્રીજા વ્યક્તિને વેચી નાખી. અમારા વારસદારમાં નામ.
આખે આખી રામાયણ નો વાંચતા પ્રશ્ન ઉપર આવી જાવ સીધા.
અને સીધો પ્રશ્ન, એમાં મારો હક લાગે કે ન લાગે? હું દાવો કરી શકું કે ન કરી શકું? વેચી નાખી એટલે દસ્તાવેજ થઈ ગયો.
તમારા પપ્પાએ કોને વેચી?
મારા ફઈને વેચી નાખી, મારા ફઈએ ત્રીજા વ્યક્તિને વેચી નાખી.
જુઓ,
હા.
તમે શુદ્ધ બુદ્ધિપૂર્વકના માણસ નથી, દુર્બુદ્ધિપૂર્વકના માણસ છો.
હા. હા હા.
ખોટું વિચારવા વાળા, નીતિમત્તા વિહોણા માણસ છો.
હા.
એક વખત બાપુજીએ વેચી નાખી જમીન, ફઈને દીધી, ફઈએ બીજાને વેચી નાખી, ઓલાએ ડૂટી માથે થૂકવાડા કરીને પૈસા ચોટાડ્યા, અને હવે તમારે પાછી જમીનમાં ભાગ જોઈ છે.
હા. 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 હા.
શરમ નથી આવતી? શરમ, બેશરમો.
જો મારા ફઈને એનો ભાગ તો મળી ગયો છે.
પેલા મારી વાત સાંભળો.
હા.
હા, બોલો બોલો, તમને પાછા હજી સાંભળી નાખીએ. બેશરમીની હદ ક્યાં સુધી પહોંચે છે તો બીજા સાંભળવા વાળાને ખબર પડે.
જો મારા ફઈને એનો અલગ ભાગ આપી દીધેલો હે.
પૂછો. હા હા
અલગ. અને આ પાછો મારા પપ્પા આગળથી એને બીજો ભાગ એને લીધો એમ.
હા, તો ભલે લીધો, તમારા પપ્પાએ દીધો ને લીધો છે ને, અથવા અદાલતમાં જઈને લીધો હોય, ગમે તે રીતે લીધો હોય, એને ભાગ લીધો અને તમે દીધો, તમે મતલબ તમારા પપ્પાએ દીધો.
એટલે વારસાઈ જગ્યા છે અમારે. હા, એટલે અમે વારસાઈમાં,
હવે ત્રીજી વ્યક્તિને એને જમીન વેચી નાખી ને,
હા, અમારે વારસાઈમાં નામ નથી તમારું ક્યાંય, એટલે
હા, ઈ માણસનો શું વાંક? ઈ મને કયો જી, જેને જમીન ખરીદી ઈ માણસનો શું વાંક તમારા ઘરના કજિયામાં?
એ તમારો. હા, એ વાત તમારી બધી અમુક કાંઈ કરી શકું નહીં ને તો હું.
ના ના, કરાય. થોરે ગહવાની ઈચ્છા હોય તો ગહાય, હરખી કરીને ગહાય.
હા.
કોક મારે ભાંઠા તેથી ખબર પડે આપણને કે આવા કેસ કરાય કે નહીં એમ.
હમ. હમ.
રમણીકભાઈ કોટડીયાને સમજો છો, સાંભળો છો ક્યારે કે નીતિમત્તા વગરના જવાબ નથી દેતા એમ કે નથી સાંભળતા ક્યારે?
મેં જોયા જ વીડિયો, સાંભળ્યા તમારા વીડિયો બધા.
તો જરાક શરમ રાખો, પ્રભુનો ડર રાખો, પ્રભુનો,
પણ
કે જમીન જે વેચી નાખી છે, જે ભાઈ ભાગમાં, આપણે ભાઈ ભાગમાં કે બેનને ફઈને, એટલે ભાઈ ભાગમાં જમીન દીધી છે, એ જમીન વેચી નાખી છે. ત્રીજો માણસ એના પરસેવાની કમાણીથી જમીનમાં ખરીદે છે, પરસેવાની કમાણી ખર્ચીને, અને તમારા જેવા નવલોહિયા પાછા ઊભા થાય છે એમાંથી, ગુજરાતી ભાષામાં કઈ પેદા થયા કહેવાય, પેદા થાય છે અને સામેવાળાને પાછા ખીલી મારવા જાય છે.
પણ મારા પપ્પાના નામની હતી ને, જો મારા પપ્પા સામે વાળાને મેં કાંઈ નથી કીધું, પછી કબજો મારી પાસે જ છે જમીનનો, હજી કોઈ માનવાય નથી આવ્યું મારી પાસે.
આ ઈ બીજી નાગાઈ, કબજો તમારી પાસે છે, જે વેચી નાખેલી જમીનનો કબજો તમે રાખી કેવી રીતે શકો?
તો કોઈ આવ્યું જ નથી મારી પાસે.
અરે પણ જમીન તો વેચી મારી છે ને.
હા, વેચી મારી એમ.
હા, તો એનો કબજો તમારી પાસે નીતિમત્તાથી રખાય? હવે તો જરાક શરમ રાખો, હવે તો જરાક શરમ રાખો કે ફોન મૂકી દેવાય એવી ખબર નથી પડતી.
સારું.
હું પ્રોફેશનલ એડવોકેટ નથી, ફી નથી લેતો કે અનીતિનું કરવાનું તમને સલાહ આપું કે હાલ હાલ તું તારે કેસ દાખલ કરી દઈએ એમ.
હા.
હું નીતિમત્તા પાયામાં શીખવાડું છું ભાઈ મારા, તમારા જેવા અનેક માણસો છે એને સીધા રસ્તે લાવવાનું કામ કરું છું. આ પાપના પોટલા બાંધો છો તમે. કબજો દઈ દો ઉલટાનો એને, એ કબજો નીતિમત્તાથી તમે ન રાખી ઉપર ભગવાન પાસે જેથી જાઓ ને તેથી હિસાબ માગશે.
અને એ જગ્યા અમારી નીતિની જ હતી, અમારી અનીતિ, અમારી અનીતિની નથી.
ભગવાન છે એવું માનો છો કે નથી માનતા ક્યાંય આ દુનિયામાં?
એ લોકોએ અમારી ઉપર ખોટું કર્યું, અમે કોઈ ઉપર ખોટું નથી કર્યું.
કાંઈ ખોટું નથી કર્યું હો, કાયદા અમરણ બધું સમજાય છે મને. જમીન તમારી, ફરીને હજી આપણે ચોખવટ કરીએ, જમીન તમારી છે, તમારા બાપુજીએ તમારા ફઈને આપી ને,
હા. હા. અમારી પરમિશન લીધી નથી, અમે વારસદારમાં નતા, પણ અમારી પરમિશન નથી લીધી, અમારાથી અલગ રહેતા હતા.
હું કામ પરમિશન લેવાની જરૂર પડે? તમારા બાપુજી જયારે બેનને ભાગ આપે છે તો?
એ જો જો એ અમે મારા ભાઈ રહ્યા ને, મારા ભાઈ, એમને મારા પપ્પાને ફોફલાવીને એની પાસે લઈ ગયા, બધું બધું એને કરાવવા માટે.
હા, ભલે ને ફોન લાવી લીધી, પપ્પા કઈ નાના કીકલા તો નહોતા ને?
હા, તો એને ન ખબર પડી તો આવું કરી લીધું એને.
તમે નાના કીકલા હતા.
જો આ
કાંઈ ખોટું નથી કર્યું હો કાયદાની ભાષામાં. અને તમારી ફઈએ બીજાની જમીન વેચી નાખી, પાછો કબજો તમે દબાવી રાખ્યો છે.
હવે દબાવ્યો નતો, અમારી પાસે વર્ષોથી એમ જ વાવી.
હા, પણ એ જ કહું છું, એ કબજો દબાવી રાખ્યો જ કહેવાય, જે જમીન આપણે વેચી મારી છે એ.
હમ.
મૂકી દો હવે ફોન, મૂકી દો, તમને નહીં સમજાવી શકું પ્રમાણિકતાની વાત. હા,
ઓકે.
એ ખેડૂત મિત્રો, ભાઈ સાહેબ અનેક વખત કહી ચૂક્યો છું કે પ્રમાણિક બનો, નહીં સમજાય કોઈને.